ટાગોરબાગ ખાતે ખૂબ ખૂબ સરસ પ્રક્રિયા ચાલે છે. દૈનિક નિઃશુલ્ક યોગ વર્ગ ચાલે છે, જ્યાં સુરેન્દ્રનગરના ઘણા ઉત્સાહિત લોકો અહીંયા યોગ શીખે છે. અને આ યોગ શીખવાડવા માટે મેઇન અમીનભાઈ અમીનભાઈ એક મિનિટ ઉભા રહો. અમીનભાઈ ચામડિયા યોગ માટેનું જે માર્ગદર્શન આપે. અમીનભાઈ, આ કેટલા ટાઈમથી ચલાવો છો? જૂન મહિના, નેક્સ્ટ જુલાઈ, આશરે એકાદ વર્ષ.
બે વર્ષ બે વર્ષ ગણો દોઢ.
અમીનભાઈ આશરે એકાદ વર્ષથી અહીંયા નિઃશુલ્ક યોગ વર્ગ ચલાવે છે અને સુરેન્દ્રનગરના ઘણા લોકોએ આનો લાભ લીધો છે. આગામી સમયમાં સુરેન્દ્રનગરના તમામ લોકો અથવા વધુમાં વધુ લોકો આ યોગ વર્ગનો, નિઃશુલ્ક યોગ વર્ગનો લાભ લે એના માટે અમે અપીલ કરીએ છીએ અને આગામી સમયમાં સુરેન્દ્રનગરનું નાક સમાન ટાગોરબાગ પણ વિકસિત થાય એ માટે પણ સામૂહિક રીતે આપણે સુરેન્દ્રનગરના રહેવાસીઓ પ્રયત્ન કરીશું. ફરી વખત તમામે તમામ સુરેન્દ્રનગરના શહેરીજનોને આ નિઃશુલ્ક યોગ વર્ગનો લાભ લેવા માટે અમે અપીલ કરીએ છીએ અને આવકારીએ છીએ.
અને યોગ કેન્દ્ર બનાવવાનું.
અમીનભાઈ, આ યોગ બોર્ડ કઈ રીતના સેવાઓ આપે છે? એટલે સમાપ્ત કરી દો.
નગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, ભાજપના તમામે તમામ આગેવાનોને અમે સ્પષ્ટ કહીએ છીએ કે આ ટાગોરબાગ બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરે અને જો એ કરવામાં એ લોકો નિષ્ફળ લેશે તો અમે તમામ લોકોને ભેગા રાખી લોક જાગૃતિ, જનજાગૃતિ લાવી સુરેન્દ્રનગરમાં ફરી વખત એક હકારાત્મક આંદોલન ટાગોરબાગ માટે કરીશું, જેની પણ અમે સુરેન્દ્રનગરના કમિશનર શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને તંત્રને નોંધ લેવડાવીએ છીએ. હા.
છેલ્લે સમાપ્ત કરી દો.
નગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, ભાજપના તમામે તમામ આગેવાનોને અમે સ્પષ્ટ કહીએ છીએ કે આ ટાગોરબાગ બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરે અને જો એ કરવામાં એ લોકો નિષ્ફળ લેશે તો અમે તમામ લોકોને ભેગા રાખી લોક જાગૃતિ, જનજાગૃતિ લાવી સુરેન્દ્રનગરમાં ફરી વખત એક હકારાત્મક આંદોલન ટાગોરબાગ માટે કરીશું, જેની પણ અમે સુરેન્દ્રનગરના કમિશનર શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને તંત્રને નોંધ લેવડાવીએ છીએ.
છેલ્લે સમાપ્ત કરી દો.
નગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, ભાજપના તમામે તમામ આગેવાનોને અમે સ્પષ્ટ કહીએ છીએ કે આ ટાગોરબાગ બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરે અને જો એ કરવામાં એ લોકો નિષ્ફળ લેશે તો અમે તમામ લોકોને ભેગા રાખી લોક જાગૃતિ, જનજાગૃતિ લાવી સુરેન્દ્રનગરમાં ફરી વખત એક હકારાત્મક આંદોલન ટાગોરબાગ માટે કરીશું, જેની પણ અમે સુરેન્દ્રનગરના કમિશનર શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને તંત્રને નોંધ લેવડાવીએ છીએ. ધર્મેન્દ્રસિંહ, આ શું છે અહીંયા આપણે?
અહીંયા આપણે ટાગોરબાગમાં ઊભા, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના ટાગોરબાગમાં ઊભા છીએ અને અહીંયા એક જાહેર શૌચાલય બનાવવામાં આવ્યું છે. ટેન્ડર પાસ થઈ ગયું અને આખું નવું આ જાહેર શૌચાલય બન્યું હતું, પરંતુ અને આનું ઉદ્ઘાટન થવાના પહેલા જ અહીંયા નાખેલી બધી વસ્તુઓ તૂટી ગઈ છે અને આખું તૂટી ગયું છે. હવે આનું તંત્ર વહેલી તકે હાવ પડીને પાદર થઈ જાય પેલા ઉદ્ઘાટન કરે એવી અમે નગરજનો વિનંતી કરીએ છીએ.
ખાલી ઉદ્ઘાટન કરે કે શરૂઆત કરે?
ઉદ્ઘાટન કરે અને આ શૌચાલયને વ્યવસ્થિત ચાલુ રાખે, જેથી કરીને ટાગોરબાગમાં આવતા લોકો છે એ લોકોને આ સુવિધાનો ઉપયોગ કરી શકે.
આ તળાવને અત્યારે ઉનાળાનો ટાઈમ છે, સુકાઈ ગયું છે. વ્યવસ્થિત રીતે સાફ સફાઈ કરે, ગંદકી દૂર કરે તો અહીં નૌકા વિહાર થાય એવું છે, બાળકોને મજા આવે એવું છે. અને અત્યારે તમે જુઓ તો બગીચાની ચારેય બાજુ આવી રીતે લાકડાના ઢગલા પડ્યા છે, ટ્રેક ઉપર કોઈ ચાલી શકતું નથી. તો આ અંગે અવારનવાર કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં હજુ સુધી કોઈ કામ કરેલ નથી. આગળ તમે જુઓ તો ખૂણા ઉપર બધા ફુવારા આ તે બધું હતું, બધી વસ્તુ બંધ થઈ ગઈ છે. તો તાત્કાલિક આ બધી સુવિધા આપવા માટે તંત્રને વિનંતી કરવામાં આવે છે.
ગ્રીલ ચોરાઈ ગઈ,
ગ્રીલ ચોરી જાય છે, ગ્રીલ પણ અવારનવાર ચોરાઈ જાય છે. લોકોને ચાલવામાં ખૂબ જ તકલીફ પડે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકો કોઈ પણ જાતની કામગીરી કરતા નથી, કારણ કે આમની ચામડી જ હવે જાડી થઈ ગઈ એવું લાગે છે. કોટેચાભાઈ,
કરોડો કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો છે છતાં કોઈ પરિણામ નથી એમ. અને બગીચામાં
આ ગામમાં જે નાના વર્ગને ફરવા માટેનું કોઈ સ્થળ હોય તો ટાગોર, વર્ષો જૂનો ટાવર બાગ, ટાગોર બાગ છે. કોઈ પણ જે અત્યાર સુધી જેટલી ગ્રાન્ટ આપી છે એના હેતુ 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 ફેર કરીને અન્ય વાપરેલ છે. બગીચાની કોઈ સુવિધા કરેલ નથી, કોઈ સફાઈ થતી નથી અને સિક્યુરિટી ગાર્ડ પણ અહીંયા કોઈ રાખવામાં નથી આવતા. રાત્રે દિવસે આવારા તત્વો અહીંયા ફરે છે.
કોઈ સિક્યુરિટી વાળો રાત્રે કોઈ સિક્યુરિટી વાળો કોઈ હાજર જ નથી હોતા.
સિક્યુરિટી વાળા કોઈ છે નહીં,
કોર્પોરેશન ધારે ને તો ડેમમાંથી ડાયરેક્ટ કનેક્શન આપેલું છે અને ધારે તો પાંચ કલાકની અંદર આ તળાવ ભરી જાય એવું છે. અને અને પશુ પંખીઓ પ્રાણી વિના ઘણા પશુ પંખીઓ માછલાઓ મરી ગયા છે, છતાં આ લોકોને કોઈને જીવદયાની કોઈ એવી ભાવના નથી, અને માત્ર ને માત્ર રાજકીય મગજ વસ્તુ મગજમાં રાખીને જ આ તળાવને ભરતા નથી.
ભાવના નથી.
આ તમે બધા મિત્રો અત્યારમાં ભેગા થયા છો તો તમે શું પ્રવૃત્તિ કરો છો?
અમે લોકો અહીંયા યોગા, એક્સરસાઇઝ, વોકિંગ,
યોગા કરી, વોકિંગ બધું.